નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 201. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવું કે આવા જ બધા જ ભાગ 200 સુધીનો ભાગ આપણે આપણી ચેનલ ઉપર અપલોડ કરી ચૂક્યા છીએ, જે તમે ઓનલાઈન ટેસ્ટના પ્લેલિસ્ટમાં જઈને જૂના બધા જ ભાગ જોઈ શકશો. જે મિત્રો આ ભાગને પીડીએફ મેળવવા માંગતા હોય તે મિત્રો અમારા એપ્લિકેશનમાં જઈ અમારી એપ્લિકેશન ડિસ્ક્રિપ્શન બોક્સની લિંકમાં આપેલ એપ્લિકેશન પર ક્લિક કરી એ એપ્લિકેશન ડાઉનલોડ કરી તેમાંથી તે ભાગ જોઈ શકશે. તો ચાલો આપનો વધુ સમય ન લઈતા આપણો ભાગ આપણે આજે શરૂ કરી સવાલ અમારા જવાબ તમારા ભાગ 201. મિત્રો, જન્માષ્ટમી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે પાછું આપણી તૈયારીમાં લાગી જવાનું છે. આવા જ ભાગ આપણે રેગ્યુલર મંગળ, ગુરુ અને શનિવારે અપલોડ કરીશું રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં. આ ઉપરાંત જે મિત્રો જ્યારે પણ કોઈ કોર્પોરેશનની ગવર્મેન્ટની એક્ઝામ આવશે ત્યારે આપણે આ ભાગ રેગ્યુલર અપલોડ કરીશું. તો ચાલો આપણો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 201. આજનો પહેલો સવાલ છે, નીચેનામાંથી પૈકી કયા રોગની જીવનભર ઇમ્યુનિટી રહે છે? ડિપ્થેરિયા, મિઝલ્સ, યલો ફીવર કે ટાઇફોઇડ? તો આપણે બધાને ખબર છે કે એકવાર થયા પછી કયો રોગ નથી થતો? તો મિઝલ્સ. ઓડી આપણે જીવનમાં એક જ વાર થાય છે, ત્યાર પછી તેના એન્ટીબોડી આપણા શરીરમાં લાઈફ ટાઈમ હાજર હોય છે, જેથી કરીને બીજી વાર થતો હોતો નથી. ટાઇફોઇડ માટે પણ યાદ રાખવાનું છે કે ટાઇફોઇડની જે એન્ટીબોડી છે, સોરી ઓર્ગેનિઝમ છે, આપણા શરીરમાં એક વર્ષ સુધી આપણા સ્ટૂલમાં પ્રેઝન્ટ હોય છે. એટલે કે ટાઇફોઇડ રોગ છે એ સૌથી વધુ રિકરન્ટ થવાના ચાન્સીસ છે. આપણે સાંભળ્યું છે કે ટાઇફોઇડ ઉછલો માર્યો, તો ટાઇફોઇડના એન્ટી ઓલા જીવાણુ છે આપણા શરીરમાં, સાલ્મોનેલા ટાઇફી છે આપણા શરીરમાં સ્ટૂલમાં લાંબા સમય સુધી હાજર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? અગાઉ પણ આપણે જેકપોટ પ્રશ્નમાં પૂછેલો હતો પ્રશ્ન. 1થી 7મી જાન્યુઆરી, 1થી 7મી એપ્રિલ, 1થી 7મી ઓગસ્ટ કે 1થી 7મી ડિસેમ્બર? તો આપણે બધાને ખબર છે કે વિશ્વ સ્તનપાન સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? તો 1થી 7મી ઓગસ્ટની વચ્ચે ઉજવવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, માતા દ્વારા બાળકને જે ઇમ્યુનિટી મળે તે કેવા પ્રકારની ઇમ્યુનિટી છે? ઇમ્યુનિટીના ચાર પ્રકાર છે: natural active, natural passive, artificial active કે આર્ટિફિશિયલ પેસિવ. તો એક્ટિવ એટલે શું? તો પોતાના ઉત્પન્ન થાય, તો એક્ટિવ આવશે નહીં, કારણ કે આ માતા દ્વારા મળે છે એટલે પેસિવ આવશે. કેવી રીતે મળે છે? નેચરલી મળે છે, એના માટે કોઈ આપણે એન્ટીબાયોટિક કે બીજું કંઈ આપતા હોતા નથી, તો નેચરલી મળે છે એટલા માટે એને નેચરલ પેસિવ ઇમ્યુનિટી કહેવામાં આવે છે. આર્ટિફિશિયલ પેસિવ એટલે શું? તો કે બહારથી આ નાખવામાં આવે, દાખલા તરીકે વેક્સિન, અને આર્ટિફિશિયલી બનાવેલી હોય એટલા માટે એને આર્ટિફિશિયલ પેસિવ કહેવામાં આવે છે. નેચરલ એક્ટિવ એટલે શું? પોતાનામાં જ ઉત્પન્ન થાય, નેચરલી ઉત્પન્ન થાય અને પોતાનામાં. આપણે કોઈ રોગ થાય પછી બીજી વાર એ રોગ થતો નથી, આપણે જોયું મિઝલ્સ, તો એ નેચરલ એક્ટિવ ઇમ્યુનિટી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સૂર્યના કિરણો વડે રોગની સારવારને શું કહેવાય છે? અગાઉના પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. હિલિયોથેરાપી, સાયકોથેરાપી, કિમોથેરાપી કે એલોપેથી? તો સૂર્યના કિરણ વડે જે સારવાર આપવામાં આવે તે થેરાપીને હિલિયોથેરાપી કહેવામાં આવે છે. સાયકોથેરાપી ખાસ કરીને સાયકેટ્રિક ડિઝીઝમાં આપવામાં આવે છે. કિમોથેરાપી કેન્સરમાં આપવામાં આવે છે. એલોપેથી એટલે કે દવાઓ દ્વારા આપવામાં આવતી સારવાર. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી પટેલા કેવા પ્રકારનું બોન છે? Long bone, short bone, irregular bone કે સિસ્મોઇડ બોન? તો પટેલા કેવા પ્રકારનું બોન છે? તો પટેલા એ સિસ્મોઇડ પ્રકારનું બોન છે. ઘણીવાર પૂછે કે સિસ્મોઇડ પ્રકારનું બોન કયું છે? તો પટેલા એ સિસ્મોઇડ પ્રકારનું સૌથી મોટું બોન છે. બોનના પ્રકારો long bone, short bone, flat bone, irregular bone અને સિસ્મોઇડ બોન. એમાં સિસ્મોઇડ બોનમાં પટેલા ખાસ યાદ રાખવાનું છે, જે ની જોઈન્ટમાં આવેલું હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ રસીનો સમાવેશ ઓપન વાયલ પોલિસીમાં થતો નથી? બીસીજી, એમઆર, રોટાવાયરસ કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે, કઈ રસીનો સમાવેશ ઓપન વાયલ પોલિસીમાં નથી થતો? ઉપરના તમામ. બધી જ વેક્સિન એવી હોય છે જે એકવાર ઓપન કર્યા પછી એને 4 કલાકમાં ડિસ્કાર્ડ કરવી પડે છે, એને બીજી વાર આપણે યુઝ કરી શકતા હોતા નથી. ઘણી બધી વેક્સિન એવી હોય છે કે જેને 28 દિવસ સુધી યુઝ કરી શકાય, તો એ બધી વેક્સિન ઓપન વાયલ પોલિસીમાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, WIFS એટલે ખાલી જગ્યા. Weekly iron folic supplementary women iron folic services, weekly iron facility services, women iron facility scheme. તો WIFS એટલે શું? તો કે વીકલી આયર્ન ફોલિક સપ્લિમેન્ટેશન, જે ખાસ કરીને વુમનને એનિમિયા થતા અટકાવવા માટે જે થેરાપી આપવામાં આવે છે તેને વિફ્સ થેરાપી કહેવામાં આવે છે. ઘણી વખત પૂછાય કે આ એનિમિયા અટકાવવા માટે આપવામાં આવતી થેરાપીને કઈ થેરાપી કહેવાય? તો વિફ્સ થેરાપી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વિટામિન B6ની ઉણપથી મોંમાં ચાંદી પડે છે, ન્યુરાઇટિસ જોવા મળે, ખેંચ આવે કે ઉપરના તમામ? તો વિટામિન B6નું પહેલાં તો તમને એનું બીજું નામ આવડવું જોઈએ. જે મિત્રોને બીજું નામ આવડે છે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરે. એની ઉણપથી શું થાય છે? તો ઉપરના તમામ, સોરી, ન્યુરાઇટિસ જોવા મળે છે. ન્યુરાઇટિસ એટલે નર્વ જે છે એમાં ઇન્ફેક્શન લાગી જાય છે. જ્ઞાનતંતુ ન્યુરોનમાં ઇન્ફેક્શન લાગી જાય તેને ન્યુરાઇટિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કિડનીની ઉપર આવેલી કેપ જેવી ગ્લેન્ડને કઈ કઈ ગ્લેન્ડ કહેવાય છે? Thyroid gland, parathyroid gland, adrenaline gland કે થાઇમસ ગ્લેન્ડ? તો કિડનીની ઉપર આવેલી છે, એટલે થાઇરોઇડ ગ્લેન્ડ આપણે ખબર છે ગળામાં આવેલી હોય, પેરાથાઇરોઇડ ગ્લેન્ડ થાઇરોઇડ ગ્લેન્ડની પાછળ આવેલી હોય, તો એ બે તો આવશે જ નહીં. થાઇમસ ગ્લેન્ડ છાતીના ભાગમાં આવેલી હોય છે. તો સાચો જવાબ આવે છે એડ્રિનાલિન ગ્લેન્ડ. તેને સુપ્રારિનલ ગ્લેન્ડ પણ કહેવામાં આવે છે, કારણ કે તે કિડનીની ઉપર આવેલી છે. તો કિડનીની ઉપર આવેલી કેપ જેવી ગ્લેન્ડને શું કહેવાય? તો કે એડ્રિનાલિન ગ્લેન્ડ અથવા તો સુપ્રારિનલ ગ્લેન્ડ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કોષ કેન્દ્રમાં કયા પ્રકારના પ્રોટીન આવેલા હોય છે? DNA and RNA, WBC, RBC કે ઉપરના તમામ? તો આપણે બધાને આંખો બંધ કરીને આવડી જાય કે આ પ્રોટીન એટલે ડીએનએ અને આરએનએ જ હોય. ડબલ્યુબીસી અને આરબીસી એ સેલના પ્રકાર છે, વ્હાઇટ બ્લડ સેલ અને રેડ બ્લડ સેલ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલા અગત્યની જાહેરાત કે આમાંના બધા જ ક્વેશ્ચન છે અમારી બુક માસ્ટર માઇન્ડમાંથી લેવામાં આવેલા છે. માસ્ટર માઇન્ડની ત્રણ એડિશન છે: એએનએમ એફએડબલ્યુ મુખ્ય સેવિકા, માસ્ટર માઇન્ડ પ્રીમિયર કે સ્ટાફ નર્સ નર્સિંગ ટ્યુટર માટે છે, master mind MCQ for MPWSI. આ કોઈ પણ બુક ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પરથી ખરીદી શકો છો. આ ઉપરાંત આ બુક્સની પીડીએફ જોવા માટે તમે અમારા નંબર ઉપર જે બુક જોતી હોય એનું નામ લખી અને શેર ડેમો કોપી એવું લખીને મોકલી શકશો, તો અમે તમને એની ડેમો કોપી પણ મોકલી આપશું. અને આ જે માસ્ટર માઇન્ડ એએનએમ એફડબલ્યુ મુખ્ય સેવિકા છે તેની લેટેસ્ટ 2024ની એડિશન પણ આવી ગયેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કયો હોર્મોન એન્ટી ડાયુરેટિક હોર્મોન છે? પ્રોજેસ્ટેરોન, પ્રોલેક્ટિન, વાઝોપ્રેસિન કે ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન? તો એન્ટીડાયુરેટિક હોર્મોન તરીકે કયો હોર્મોન કામ કરે છે? તો સાચો જવાબ આવે છે વાઝોપ્રેસિન એ એન્ટીડાયુરેટિક હોર્મોન તરીકે કામ કરે છે. પ્રોજેસ્ટેરોન એ મેચ્યુરેશન સાયકલમાં અગત્યનો રોલ ભજવે છે. પ્રોલેક્ટિન એ મિલ્કના સિક્રેશનમાં અગત્યનો ભાગ ભજવે છે. ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન એ ઓવમના ઉત્પાદન, ઓવમ અને સ્પર્મને મેચ્યુરેશનમાં અગત્યનો ભાગ ભજવે છે. ફેસ પ્રેઝન્ટેશન હોય ત્યારે ફીટસનો કયો ભાગ ફીલ થાય છે? સેક્રમ, ઓક્સિપુટ, એક્રોમિયલ પ્રોસેસ કે મેન્ટમ? તો સાચો જવાબ આવે છે, ફેસ પ્રેઝન્ટેશન હોય ત્યારે કયો ભાગ ફીલ થાય છે? તો સાચો જવાબ આવે છે મેન્ટમ ફીલ થાય છે. એક્રોમિયલ પ્રોસેસ છે શોલ્ડર પ્રેઝન્ટેશનમાં ફીલ થાય છે. ઓક્સિપુટ છે એ કયા પ્રેઝન્ટેશનમાં ફીલ થાય છે? તો કે અને સેક્રમ છે એ બ્રીચ પ્રેઝન્ટેશનમાં ફીલ થાય છે. ઓક્સિપુટ એ કેફેલિક પ્રેઝન્ટેશનમાં ફીલ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. યુટ્રસમાં થતા ફિટસના હલનચલન જે માતા અનુભવી શકે છે તેને ખાલી જગ્યા કહેવાય. પ્રિકનિંગ, ક્વિકનિંગ, યુટ્રાઇન સફુલ કે યુટ્રાઇન સાઉન્ડ? તો સાચો જવાબ આવે છે, જે માતા ફિટસનું હલનચલન અનુભવી શકે છે તેને ક્વિકનિંગ કહેવામાં આવે છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, કોની પંક્તિ છે? ખૂબ જ ફેમસ કવિ છે. આપણે બધાને કદાચ આ પંક્તિ વાંચી ત્યાં જ એનું નામ યાદ આવી જાય. ઓપ્શન છે બોટાદકર, નર્મદ, અરદેસર ખબરદાર કે બકો ઠાકોર. તો જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત એ અરદેસર ખબરદારની પંક્તિ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, કવિ નન્નાલાલને કયું ઉપનામ પ્રાપ્ત થયું છે? પ્રેમ ભક્તિ, વૈશંપાયન, પ્રિયદર્શી કે દર્શક? તો નન્નાલાલનું ઉપનામ શું હતું? તો આપણે બુક્સમાં થોડા ઘણા ઉપનામ આપેલા છે, એટલા ઉપનામ યાદ રાખશો તો મોટા ભાગના ઉપનામ એમાં આવી જશે. સાચો જવાબ આવે છે પ્રેમ ભક્તિ એ કવિ નન્નાલાલનું ઉપનામ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ધર્મેશ્વરી વાવ ક્યાં આવેલી છે? જનરલ નોલેજનો ક્વેશ્ચન છે. આમાં છે જનરલ નોલેજના, ગુજરાતી સાહિત્યના, ગુજરાતી વ્યાકરણના જે પ્રશ્ન લેવામાં આવેલા છે એ બધા જ અગાઉની પરીક્ષામાં, કોઈ પણ પરીક્ષામાં પૂછાયેલા હશે, એ જ લેવામાં આવેલા હશે. ધર્મેશ્વરી વાવ ક્યાં આવેલી છે? ચાંપાનેર, પાવાગઢ, મોડાસા કે મોઢેરા? તો ધર્મેશ્વરી વાવ છે એ મોઢેરા આવેલી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિલોમ શબ્દ આપો. જરઠ, અધમ, યુવાન, શેઠ અને વૃક્ષ. તો જરઠનો વિલોમ શબ્દ શું થાય છે? તો સાચો જવાબ આવે છે જરઠનો વિલોમ શબ્દ થાય છે યુવાન. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી જો પંક્તિનો અલંકાર કયો છે? વર્ણાનુપ્રાસ, ઉત્પ્રેક્ષા, રૂપક કે અનન્વય? તો ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી જો પંક્તિનો અલંકાર કયો છે? તો આપણે બધાને ખબર છે કે એનો અલંકાર છે વર્ણાનુપ્રાસ, કારણ કે એક ને એક વર્ણ વારંવાર રિપીટ થાય છે, જ જ જ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. છંદ ઓળખો. પડી વીરાની ખોટ જવતલના હોમ વખતે, મંદાક્રાંતા, પૃથ્વી, વસંત તિલકા કે શિખીણી? તો આપણે અક્ષર ગણીએ, કારણ કે બધા જ અક્ષર છંદના ઉદાહરણ છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 અક્ષર છે. તો આપને ખબર છે કે મંદાક્રાંતા હશે કે પૃથ્વી હશે કે શિખીણી હશે. વસંત તિલકામાં તો 14 અક્ષર હોય. તો હવે આપણે પેલા ત્રણ અક્ષર જોશું. તો પેલો ત્રણ અક્ષર છે લઘુ ગુરુ ગુરુ. તો સાચો જવાબ આવશે લઘુ ગુરુ ગુરુ હોય તો શિખીણી છંદ હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને લાસ્ટ પ્રશ્ન. જે મિત્રો અમારો વિડીયો વચ્ચેથી જોવાનું શરૂ કર્યું હોય તે ફરીથી પણ બધા વિડીયો જોઈ શકે છે, આખો વિડીયો. આ ઉપરાંત જેકપોટ પ્રશ્ન પૂછવામાં આવશે અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ લાસ્ટમાં આપનાર વ્યક્તિને અમારી બુકમાં 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તો જેકપોટ પ્રશ્ન માટે જોઈએ આજનો લાસ્ટ પ્રશ્ન કે નીચેનામાંથી ઉપપદ સમાસ કયો છે? જ્ઞાનબળ, સર્વજ્ઞ, ચંદનડાળ કે સર્વગાહી? તો ઉપપદ સમાસ કયો છે? તો સાચો જવાબ આવે છે સર્વજ્ઞ, એટલે કે બધું જાણનાર. તો આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્ન જોઈએ તો જેકપોટ પ્રશ્ન પહેલા જોઈએ કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો. ખરેખર દુઃખદ વાત છે કે એકદમ સિમ્પલ ક્વેશ્ચન પૂછવામાં આવ્યું હતું કે ભારતનું રાષ્ટ્રગીત કોણે લખ્યું છે? ઘણા બધા મિત્રોએ રવિન્દ્રનાથ ટાગોર જવાબ આપેલો. મેં કીધું કે કયું ગીત છે, તો જનગણ મન આપ્યો હતો. તો રાષ્ટ્રગીત એ વંદે માતરમ છે, જનગણ મન એ રાષ્ટ્રગાન છે. યાદ રાખજો, જેવો સિમ્પલ ક્વેશ્ચન છે એટલો જ કોમ્પ્લિકેટેડ પ્રશ્ન છે. રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીતમાં ફેરફાર છે. આપણું રાષ્ટ્રગીત એ વંદે માતરમ છે અને એ બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા લખવામાં આવેલું હતું. ઘણા કોઈ પણ મિત્રોએ સાચો જવાબ આપેલો નહોતો, બધાએ રવિન્દ્રનાથ ટાગોર જ કોમેન્ટ કરી હતી. તો કાલના જેકપોટ પ્રશ્નમાં કોઈ પણ વિજેતા થયેલ નથી. તો ચાલો આજે આપણે એવું ન થાય, આજનો જેકપોટ પ્રશ્ન એકદમ ઇઝી અને રિસેન્ટ નોલેજને ધ્યાનમાં લઈને પૂછવામાં આવેલો છે. મિત્રો, આ પહેલાં એક જાહેરાત કરી દઉં, જો તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરશો, એમાં મિનિમમ પેમેન્ટ દ્વારા તમને આ બધા જ વિડીયોની પીડીએફ ફાઇલ સ્વરૂપે મળી જશે. આ ઉપરાંત ફ્યુચરમાં પણ જે તમને ઉપયોગી હશે એવા વિડીયોની પીડીએફ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો એના માટે અમારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અમારી એપ્લિકેશન માસ્ટર માઇન્ડ એજ્યુ જરૂર ડાઉનલોડ કરજો. આ ઉપરાંત એએનએમ ફર્સ્ટ યરના જે સ્ટુડન્ટ જોઈ રહ્યા છે તે મિત્રોને ખાસ જણાવવાનું કે તેના માટેના 60થી વધુ જીએનસીના પેપર પણ અમારા દ્વારા અપલોડ કરવામાં આવેલ છે, જે જવાબ સાથે તમે જોઈ શકશો. એના માટે પણ અમારી એપ્લિકેશનમાં અવેલેબિલિટી છે. તો હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, રેશનિંગની દુકાનને હવેથી કયા નામે ઓળખવામાં આવશે? રેશનિંગની દુકાનનું નવું નામ જાહેર કરવામાં આવેલ છે, તો એનું કયું નામ છે? તો આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો મેળવવા માટે તમે અમારા નંબર 9601409876 પર જોઈન કેટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે કોઈ હેલ્થની તૈયારી ધરાવતું ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબર 9601409876 પર આ નંબર એડ કરી શકો છો. અત્યાર સુધીના બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે અમારા નંબર 9601409876 પર શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું ગુરુવાર રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, thank you.